નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુરતના પાલ વિસ્તારમાં સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં જ દુકાનમાં ચોરી કરનારને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાલ વિસ્તારમાં મધુરમ ડેરીના શટર તોડીને ચોરીને અંજામ આપનારની ધરપકડ કરવામાં આવી છે. 18 વર્ષીય કરણ રાહુલજીની ધરપકડ કરાઈ છે. ખૂબ જ શિસ્તપૂર્વક ચોરી કરી કરણ ફરાર થઈ ગયો હતો. જોકે ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી સર્વેલન્સના આધારે પોલીસે તાત્કાલિક ટીમ બનાવી તપાસ આરંભી હતી અને આરોપી લાપતા થાય તે પહેલા જ તેને દબોચી લેવામાં આવ્યો હતો. હજુ આ ઘટનાના એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે. ચોરીનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનામાં મધુરમ ડેરી કરીને હતી, એના શટલના તાળા તોડી અને ચોરી કરવામાં આવેલી, જે અંગેની પોલીસે ગુનો દાખલ કરી તપાસ કરતા આ કામે આરોપી એક પકડવામાં આવેલો છે અને એક આરોપી નાસ્તો કરતો છે. એની અંદર આરોપીએ 15,000 રૂપિયા રોકડા તથા એક મોબાઈલ ફોનની ચોરી કરેલી છે, જેનામાં હાલમાં 4,000 રૂપિયા રિકવર કરવામાં આવે છે અને એક આરોપીની તપાસ ચાલુ છે. બીજા આરોપીને હાલ પોલીસ કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.